નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મારું નામ ડાભી દીવાબેન ગુણવંતસિંહ. અમે છીટાદરાથી જમીન 2005માં અહીંયા કાંતિ વિઠ્ઠલ અને જયંતિ વિઠ્ઠલથી વેચાણે રાખેલી. એમના જોડેથી જમીન રાખ્યા પછી એ લોકોએ અમને 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કબજા સાથે બોનાખત દસ્તાવેજ કરી આપેલું, બોનાખત કરી આપેલી. એ લોકોને 9 લાખ રૂપિયા વેચાણ કિંમત કરી હતી, એ પણ અમે રોકડ આપેલી.
કયો સર્વે નંબર હતો આ જમીનનો?
533.
અહીંયા આ જમીન ઉપર તમે કેટલા વર્ષથી રહો છો?
અમે આ જમીન ઉપર 2005થી અહીંયા જ રહીએ છીએ.
કેટલા મકાન છે આ જમીન ઉપર કુલ?
આ જમીન ઉપર કુલ દસેક મકાન છે.
કેટલા લોકો રહે છે આ મકાનોમાં?
આ મકાનોમાં 65થી 70 સુધી લોકો રહેશે. અમે અત્યારે હાલમાં બધા અહીંયા જ રહીએ છીએ પશુઓ સાથે.
આ વેચાણ રાખેલ જમીનમાં કેટલા બોર બનાવે છે તમે?
અમે વેચાણ રાખેલ જમીનમાં 5 બોર બનાવ્યા છે.
જૂનો કૂવો છે કોઈ?
જૂનો કૂવો એ વખતના સમયનો છે હાલમાં.
વેચાણ રાખીએ વખતનો છે?
હા, એ વખતના સમયનો.
તમારા ઘરમાં લાઇટ બિલ છે આ બધા જમીનોમાં?
હા, છે.
આ મકાનોમાં?
બધામાં છે.
લાઇટ બિલ છે ને?
લાઇટ બિલ છે.
ઘર.